શિવ માર્કેટમાં આગની ઘટનાને કાપડ બજારમાં ઘેરા પ્રત્યાઘાત સર્જાયા છે વેપારીઓમાં દુઃખમાં સહભાગી થઈને તેમને મદદરૂપ થવા સાથોસાથ હોળીના કાર્યક્રમ નહીં કરવા અને કાર્યક્રમના ખર્ચના નાણાં પીડિત વેપારીઓ માટે એકત્ર કરાઈ રહેલા ફંડમાં આપવા વ્યાપક તબક્કે અપીલ થઈ રહી છે જોકે સંવેદના મરીજ પરવારી હોય એ રીતે કેટલાક સ્થળોએ અમુક સંસ્થા દ્વારા હોળીની ઉજવણીના કાર્યક્રમોનું આયોજન કરાતા નારાજગી ફેલાય છે રવિવારે ફાગોત્સવની ઉજવણીના નામે ફક્ત અશ્લીલતા દર્શાવતો એકથી વધુ વિડીયો વાયરલ થતાં કાપડ બજારના વેપારીઓ ભારે વ્યથિત થયા છે સોશિયલ મીડિયામાં પણ આવી હરકતો સામે ભારે રોષ ઠાલવતી કોમેન્ટ જોવા મળી રહી છે વિડીયો પૈકી સૌથી વધુ ચર્ચાના કેન્દ્રમાં રહેલા એકમાં ફાગ ગીત ઉપર ડાન્સ કરતી મહિલા બિભત્સ ઇશારા કરતી દેખાય છે એક વ્યક્તિ સાથે ડાન્સ કરતા કરતા મહિલા તેના ખોડામાં પણ બેસી જાય છે ફરી અશ્લીલ ઇશારા કરતા બીજા વ્યક્તિના હાથમાંથી પૈસા લઈને નૃત્ય કરવા માંડે છે ત્યારબાદ ડાન્સર મહિલા પર બીજો એક વ્યક્તિ નોટો ઉડાડતો દેખાય છે આ વિડીયો ટેક્સટાઇલ વર્તુળોની સાથે શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે આજ રીતે રવિવારે સુરતમાં એક સંસ્થાનો ફાગોત્સવનો વિડીયો પણ ભારે વાયરલ થયો હતો જેમાં એક વયસ્ક વ્યક્તિ મહિલા સાથે ડાન્સ કરતા દેખાઈ રહ્યા હતા જ્યારે પાછળના ભાગે બીજી કેટલીક મહિલાઓ શૃંગાર કરતા દેખાઈ હતી આજે રજાના દિવસે પણ વાયરલ વિડીયોને લઈ કાપડ વેપારીઓ એકબીજાને કોલ કરવા માંડ્યા હતા આ વિડિયો જોયા બાદ મોટાભાગના વેપારી શરમ સાથે વ્યથિત થયા છે સુરતના કાપડ બજારમાં આટલી મોટી દુર્ઘટના બની છે ત્યારે આ રીતે ફાગોત્સવની ઉજવણી થાય એ માનવતા નથી તેવી ચર્ચા સાથે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આયોજકો સામે ફિટકારનો વરસાદ થઈ રહ્યો છે વેપારી વર્તુળોના દાવા અનુસાર સુરતમાં નાચગામ સાથે હોળીની ઉજવણીના કાર્યક્રમો કરવા માટે રાજસ્થાનથી થી છ થી સાત જેટલી પાર્ટીઓ આવી હોવાનું જાણવા મળ્યું છે આ વાયરલ વિડીયો બાબતે પોલીસે જણાવ્યું હતું કે વાયરલ વિડીયોને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત